ઘણા લોકોનો સિબિલ 750 ઉપર છે છતાં લોન નથી મળતી. અને જ્યારે તમે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ખોલશો ને ત્યારે તમારા પર મેસેજ આવતા હોય છે અથવા એડવર્ટાઇઝ એવી આવતી હોય છે કે સિબિલ સ્કોર વગર લોન આપી આપ, સિબિલ સ્કોર વગર લોન મળશે ફક્ત 2 ટકાના આધારે, 5 ટકાના આધારે. તો એ બધી જ ફાઇનાન્સ પાસેથી પૈસા નહીં લેશે. બીજી વાત કે સિબિલ ચેક જરૂર કરશે. જો સિબિલ ચેક કર્યા વગર જો તમને લોન આપતી હોય ને એપ્લિકેશન, તો એ પણ 100% ખોટી હોઈ શકે છે. તો ખાસ વાત ધ્યાન રાખવું. એના સિવાયના ઘણા બધા કારણો હોઈ શકે ફ્રોડ થવાના. તો હું સજેસ્ટ તો એવું કરીશ કે જે રજિસ્ટર કંપની છે એમાંથી જ કરવાનો આગ્રહ રાખો. ન થતી હોય તો છોડી દો, કે એડવર્ટાઇઝમાંથી જો મેસેજ આવે ને જો એમાંથી પ્રોસેસ કરશો તો તમારે ધ્યાન રાખીને તમારી રીતે રિસ્ક પર કરવું પડશે. આમાં કોઈ પણ પ્રકારની જવાબદારી અમે નથી લેતા, બરાબર છે? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. મિત્રો, ઘણા લોકો એવા છે કે અત્યાર સુધીમાં કોઈ લોન નથી લીધી, એના માટે લોન મળવી બહુ મુશ્કેલ છે. મતલબ કે એને પહેલાં સિબિલ સ્કોર બનાવવો પડશે. સિબિલ સ્કોર બની જાય એટલે એક મહિનામાં નથી બનતો. સિબિલ બનાવવા માટે તમારે 3 કે 6 મહિનાનો વેઇટ કરવો પડે છે. તો સિબિલ બનાવવા માટે શું કરવું? એના માટે તમને સીધો રસ્તો કહો તો બે છે. એનો ઓલરેડી વિડીયો બનાવેલો છે, છતાં હું તમને શોર્ટમાં કહી દઉં. સિબિલ બનાવવા માટે તમે નાનું ક્રેડિટ કાર્ડ અથવા કોઈ પણ પ્રકારની લોન લઈ શકો છો. ક્રેડિટ કાર્ડ પણ તમે ડાયરેક્ટ એપ્લાય કરશો તો નહીં મળશે અને લોન પણ તમને ડાયરેક્ટ નહીં મળશે. ક્રેડિટ કાર્ડ માટે તમે એફડી બેઝ ક્રેડિટ કાર્ડ લઈ શકો છો. એ બધા લોકોને મળે છે. સિબિલ ના હોય એને પણ, સિબિલ હોય તો પણ અને સિબિલ ખરાબ હોય તો પણ, જેમાં તમે ફિક્સ ડિપોઝિટ રાખો છો એની સામે તમને કાર્ડ મળે છે. બીજી છે ટ્રુ બેલેન્સ, જે તમને આસાનીથી 5,000 સુધીની લોન આપે છે, 1,000થી લઈને 5,000ની. એમાં થોડુંક વ્યાજ દર વધારે છે, પણ એ તમને 3 મહિના કે 6 મહિનાનો જ પીરિયડ આપશે, કે જેનાથી તમે લોન લઈને થોડુંક એમાં ઇન્ટરેસ્ટ વધારે છે, પણ એનાથી તમે સિબિલ સ્કોર બનાવી શકો છો. સિબિલ સ્કોર બન્યા પછી તમે જો રેગ્યુલર કંપનીમાં એપ્લાય કરશો ને તો એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે તમારા. મિત્રો, બીજી વાત કે માનો કે તમે કોઈ લોન એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો, તેની જનરલ પ્રોસેસ એવી હોય છે કે તમે ઇન્સ્ટોલ કરો, તમારી બેઝિક ડિટેલ્સ માંગે છે. ડિટેલ્સ ભર્યા બાદ તમારો સિબિલ ચેક થાય છે. સિબિલ ચેક થયા પછી જો ઓકે હોય તો કેસ આગળ જાય છે. ત્યાં તમારું આધાર કાર્ડનું વેરિફિકેશન થાય છે, આધાર કાર્ડનો ઓટીપી આવે છે. એ ઓટીપી આવ્યા બાદ ઓકે હશે તો તમારું ઇન્કમ પ્રૂફ માગે અથવા ડાયરેક્ટ તમને સિબિલના બેઝ ઉપર એપ્રુવલ આવતું હોય છે. એ એપ્રુવલ તમને ઈમેલ અથવા સ્ક્રીન ઉપર જ બતાવશે. ત્યારબાદ તમે એપ્રુવલ એગ્રી હોય, ECS mandate થાય છે અને ત્યારબાદ તમારા ખાતામાં પૈસા આવે છે. આ જે પ્રોસેસ જર્ની છે એના દરમિયાન કોઈ પણ કંપનીનો ફોન આવે તો એ પણ રૂપિયા નથી માંગતા. જો રૂપિયા માંગે તો ફ્રોડ છે. આ જે કંપનીની પ્રોસેસ ફ્લો વગર, જેમ કે આધાર કાર્ડના ઓટીપી અને સિબિલ ચેક કર્યા વગર, આધાર કાર્ડના ઓટીપી, ECS mandate વગર જો તમને લોનની ઓફર આપતું હોય તો એ ફ્રોડ હોઈ શકે છે.
તો આ એક જર્ની છે કે જે આધારે તમને લોન આપે છે. ઘણા લોકો એમ કહે છે કે પાન કાર્ડ આધાર કાર્ડ પર લોન કેટલા દિવસમાં થાય? પાન કાર્ડ આધાર કાર્ડ પર જે લોન આપે છે એવી કંપની 6થી 7 કંપની છે, એનું લિસ્ટ તમને મળી જશે. તેમાં તમને પૈસા 1 કલાકથી લઈને એક દિવસમાં મળી જતા હોય છે. અમુક જ કંપની એવી છે કે જેમાં ટેલી વેરિફિકેશન થાય છે અને જેનું પેમેન્ટ બીજે દિવસે આવે છે. બાકી જનરલી તમને 1 કલાકથી લઈને એક દિવસમાં પેમેન્ટ આવી જતું હોય છે. મિત્રો, પાન કાર્ડ આધાર કાર્ડ પર લોનના ઘણા બધા લોકો એવા કહે છે કે અમારો રોકડો પગાર આવે છે, અમે ખેતીવાડી કરીએ છીએ અથવા અમે ગામડામાં રહીએ છીએ. એવા કેસીસમાં લોન માટેના ચાન્સ ઓછા છે. ખાલી સિબિલના બેઝ ઉપર જ આપી શકે છે અને જે એરિયાનો પિનકોડ ના હોય અવેલેબિલિટી જે તે કંપનીમાં, ત્યાં પણ લોન નથી આપતી. જેમ કે અમુક કંપની એવી હોય કે સિટી લેવલમાં અથવા તાલુકા લેવલમાં જ આપતી હોય અને જો તમે ગામડામાં રહેતા હોય અને ગામડાનો પિનકોડ હોય ને તો પણ લોન નથી થતી. આવા પણ ઘણા બધા ઇસ્યુ આવે છે. એના સિવાયના બધા ઘણા બધા કારણો છે. જો આવા કોઈ કારણ હોય તો કોમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું એના વિશે, કેવી રીતે નથી આપતા, કેવી રીતે જાણી શકીએ. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને લાઇક જરૂર કરી દેજો અને મિત્ર સર્કલ શેર કરવાનું નહીં ભૂલતા. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.